ડીસા નગરપાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી ડીસા આદર્શ હાઈસ્કૂલ પાછળ આવેલા મકાનોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ દબાણ દૂર કરતા સમયે ગરીબ પરિવારોના આંખોમાં પણ આંસુ જોવા મળી આવ્યા હતા અને પોતાનું રહેણાંક મકાન ન તોડવા માટે નગરપાલિકા સામે આજીજી કરતા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ડીસા નગરપાલિકા દ્વારા શહેરના વિકાસ માટે છેલ્લા ઘણા સમયથી અનેક વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને શહેરી વિકાસ માટે નવા રોડ, ભૂગર્ભ ગટર અને લાઇટોની વ્યવસ્થા શહેરી વિસ્તારને મળી રહે તે માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ નગરપાલિકા દ્વારા કામો કરવામાં આવ્યા આવી રહ્યા છે. ત્યારે ડીસા શહેરના આદર્શ હાઈસ્કૂલ પાછળ આજે ડીસા નગરપાલિકા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ દ્રશ્ય જોઈ રહ્યા છો તમે, ગરીબોની આંખમાં આંસુ. આજે ડીસા નગરપાલિકા ચીફ ઓફિસર પંકજ બારોટ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખી સવારથી જ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ડીસા આદર્શ હાઈસ્કૂલ પાછળ નવો ચાલીસ ફૂટ રસ્તો બનાવવા માટે નગરપાલિકા દ્વારા કવાયત હાથ ધરવામાં આવતા જ અનેક પરિવારો મુશ્કેલીમાં મુકાયા હતા અને છેલ્લા ચાલીસ વર્ષથી મજૂરી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી વસવાટ કરતા હતા. ત્યારે ડીસા નગરપાલિકા દ્વારા આ તમામ પરિવારોને દબાણ હટાવવાની નોટિસ આપવા આપવાની સાથે જ આ પરિવારો પોતાનું દબાણ ન તોડવા માટે ડીસા નગરપાલિકા, ડીસા નાયબ કલેક્ટર, ડીસા જિલ્લા કલેક્ટર ગાંધીનગર સહિત હાઈકોર્ટમાં પણ રજૂઆત કરી હતી. તેમ છતાં પણ આ પરિવારોની રજૂઆત સફળતા આખરે આજે પોતાના પરિવારોને ઘર છોડવા માટે મજબૂર બનવું પડ્યું છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્ય, ચોધાર આંસુએ રડતા આ ગરીબ પરિવારો પોતાના ઝૂંપડા ઉજળી ગયા છે, પોતાના ઘર ઉજળી ગયા છે, ત્યારે આ દ્રશ્યો રુદન એમનું કાળજું કપાવી નાખે તેવું છે. તમામ લોકોની આંખોમાં આંસુ જોવા મળ્યા હતા. મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આ પરિવાર હાલ ઘર વિહોણા બન્યા છે. હાલમાં આ પરિવારો પાસે ન તો રહેવા માટે મકાન છે કે ન તો મજૂરી કરવા માટે કોઈ વ્યવસાય. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે હાલ પરિવાર પોતાના બાળકો સાથે રોડ પર રડતી આંખે જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્યોમાં આ નાના બાળકો રડતા જોઈ રહ્યા છે તે બાળકો પોતાના પરિવારને અને પોતાનું મકાન જોઈ આંખમાં આંસુ આવી ગયા હતા. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે હાલ આ પરિવારો એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે તેમને રહેવા માટેની કોઈ વ્યવસ્થા કરી આપવામાં આવે. ડીસા નગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી આ તમામ પરિવારોના મકાનો જેસીબી મશીન ફેરવી દેવામાં આવ્યું હતું અને દબાણ હટાવવા સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચોપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આજે નગરપાલિકા દ્વારા જ્યારે દબાણ હટાવવામાં આવી રહ્યું હતું ત્યારે આવી વસવાટ કરતા પરિવારો પોતાનું મકાન ન તોડવા માટે કલાકો સુધી આજીજી કરતા નજરે પડ્યા હતા. તેમ છતાં પણ ડીસા નગરપાલિકાનું જેસીબી મશીન રોકવામાં ન આવ્યું. તમામ એ દબાણ મકાનો હતા તે તોડી પાડવામાં આવ્યા હતા. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. આ દ્રશ્ય ખરેખર હૃદય હચમચાવી નાખે તેવા દ્રશ્યો છે.
શું કહેશો?
આ રસ્તા પૈકીનું દબાણ હતું. અહીંયા સાડા બાર ફૂટનો નગરપાલિકા દ્વારા વિકાસ કામમાં રોડ બનાવવામાં આવે છે, એટલે આગળના રહીશોની ખૂબ રજૂઆત હતી અને સાડા બાર ફૂટનો રોડ કરવા માટે આ જિલ્લા પંચાયતનું રેસ્ટ હાઉસ છે, ત્યાંથી રોડ ઉપરના જે દબાણો હતા લગભગ દસ બાર, એ દૂર કરી અને ત્યાં સાડા બાર ફૂટનો રોડ બનાવવાનું આયોજન.
સાહેબ, આ શું પરિસ્થિતિ છે? દબાણ તોડવા આપ આવ્યા છો?
હાલ આ દબાણ દૂર કરીને રોડ બનાવવાનો.
સાહેબ, અમુક તમારા વિડીયો પણ વાયરલ થયા છે. તમે અહીંયા જે દબાણદારો છે એમને ગાળો બોલતા તમારા વિડીયો સામે આવ્યા છે. આવા શબ્દો વાપરી શકાય?
જો એની એ બાબતમાં કોઈ આવી કોઈ કોમેન્ટ મારે કરવી નથી. Thank you.
બોલ.
મારું નામ શંકરભાઈ નાથાભાઈ દેવી પૂજક છે. અહીંયાથી ચાલીસ પચાસ વર્ષથી અમે રહીએ છીએ અને અમારી પાસેથી નગરપાલિકા બધું વસૂલ કરે છે. પાણી વેરો, લાઇટ બિલ અને ઘર વેરા બધું લે છે. તમામ થઈ અને અત્યારે અમારા ઉપર જે અત્યાચાર થયો છે અને અમારા ઉપર અહીંયાથી ચાલીસ ફૂટનો રસ્તાનો કમ્પ્લેટ હતો, તો છતાંય અમારા દ- મકાનો પાડી નાખ્યા છે. ચીફ ઓફિસરને બધા આવીને ભેગા મળી અને અમને બહુ દબાણ કરે છે, અમારા ઉપર ને ખૂબ ખોટી રીતે બોલે છે. અને આ રીતે અમે અહીંયા બહુ વીસ વર્ષથી વીસ દિવસથી લાઇટ ને પાણી વગર અને એમને એમ રહીએ રહીએ છીએ.
નકર પૂરી દેશું.
અને અમે આજે ખાધા હજી તો દસ દસ પંદર પંદર દિવસ થઈ ગયા છે. અમે બધે જઈ પહોંચ્યા છે પણ કોઈ મ- કોઈ મદદ કરતું નથી.
અને અમને ધમકી બતાવે છે.
કોઈ આસુ આસુચીન આપે પણ મદદ કોઈ કરતું નથી. અમે બધે દોડી પડ્યા. પરવીન ઠક્કર ભાઈના ધારાસભ્યના ઘેરે ગયા છે, શશિકાંત પંડ્યા ભાઈના ઘેરે ગયા છે. કોઈ બધા આશ્વાસન આપે છે, મદદમાં કોઈ નહીં આવે. બધા ભાજપના અધિકારીઓ છે અને અત્યારે કોઈ અમારું દબાણ પાડવામાં છે, કોઈ આગળનો હાઈકોર્ટનો ઓર્ડર નથી. અને અમે બધું તપાસમાં માગ્યું નગરપાલિકામાં હતો તો અમને ધાક ધમકીથી બધા કાઢી મૂકે છે.
શું નામ?
મારું નામ વિયાભાઈ વદાભાઈ દેવી પૂજક, નવી આદરજના પાછળ અમે પચાસ થી સાઠ વર્ષથી અમારી રહેઠાણ છે. તો નગરપાલિકા અમે વોટ આપો છો તો અમારે ઘર વેરાનો કાગળ છે, પછી અમારે પાણી વેરો છે, લાઇટ બિલ છે, અમારો બધો આધાર છે નગરપાલિકા તરફથી. તો નગરપાલિકા તરફ આધારે ચાલીસ ફૂટનો રોડ માંગે છે સોસાયટીવાળા કે અમારું હરણ કરે છે અને અમારે તમને હટાવી નાખવા છે, તો અમને કોઈ સહકાર મળ્યો નથી. તો સહકાર ના મળ્યો તો અમને અમાને અમાને કોઈ સહકાર આલ્યો નથી, ચીફ ઓફિસર નથી આલ્યો કે નથી આલ્યો અમારે નગરપાલિકાના પ્રમુખમાં. અને વોટ લેવા હોય તો તૈયાર થઈ જાય છે. વોટ માટે અમારા માટે હાથાપગી જોડે છે. આજે અમારી વિનંતી છે કે અમારા બચ્ચાને બાળ બચ્ચાને રસ્તામાં ફેંકી દીધા છે, બળજબરીથી અમારા મકાનો પાડી દીધા છે.
મારું બેન, મારું નામ સાહેબ રૂખીબેન હરીભાઈ.
બેન, આજે દબાણ તમારું તોડ્યું છે, શું કહેશો?
અરે સાહેબ, અમે તો દબાણ તોડવા અમારે એક મોત થઈ ગયેલું હતું. આજે આ એક છોકરો જવાન જો મારી ગયો. અમે સાહેબને આ વિનંતી કરી કે સાહેબ, કાલે તમારે પાડી જવું તો પાડી જાઓ ને અમારી ચોક વ્યવસ્થા કરી અને અમારે નાના મોટું છાપરું આપો અને પછી તમે પાડી નાખો, એવી અમે વિનંતી કરીએ છીએ. આજ મહિનેથી દોડીએ છીએ, નગરપાલિકામાં જઈએ, કલેક્ટર ઓફિસે જઈએ, પાલનપુર જઈએ, અમે બધે દોડમ દોડ કરીએ, અમે અરજીઓ લખીએ છીએ, અમે વિનંતી કરીને હરું ભરું રજૂ કરીએ છીએ. તો ચીફ ઓફિસર કે તો અમને અંદર પૂરી દો. અમે નગરપાલિકા ગયા ને ત્યાં સાહેબ અમારી અરજી વાંચો, અમે ગરીબ માણસો છે, અમારે નાના મોટો આધાર આપી અને અમને હટાવો, અમે આપવા માટે જગ્યા તૈયાર છો. તમારે રોડ સાઈડે જગ્યા આવતી હોય તો અમે આપવા માટે તૈયાર છે, અમે ના ના પાડવા તૈયાર નથી. અત્યારે વરસાદ, વાવાઝોડું, અમારા નાના નાના બચ્ચા છે, અમારા કોઈ ડિલિવરીઓમાં બૈરીઓ છે, અમારા કોઈ સહારો નથી, અમે ક્યાં જઈએ? અમારે પણ ધંધા મજૂરીના આજ મહિને મહિનેથી અમે સાહેબ ભૂખે મરીએ છીએ. અમે બસો સો બસો રૂપિયા કમાઈ અમારા રોજી રોટલો અમારે કમાઈને અમારા માળામાં પડેલા હતા. અમે કીધું સાહેબ, વિનંતી કરીએ છીએ, ચીફ ચીફ ઓફિસર સાહેબ અમારે ખૂબ દાદાગીરી કરે છે અને એમ કહે છે કે તમે શા માટે બેઠા છો દબાણમાં, કેમ બેઠા હતા, કાને પૂછીને બેઠા છો તમે? અને અંદર તમારા અમને એમ કહે છે ભાઈ કે અંદર કરી દેશો, જેલમાં પૂરી દેશો, તમારે ગુનો દાખલ કરીશું, તમારા પર કેસ કરીશું. સાહેબ, કેસ કરો, મને અંદર પૂરી દો. અમે અમે વિનંતી કરીએ છીએ કે તમને વિનંતીથી માગીએ, અમે જોર જબરીથી માગતા નથી સાહેબ, અમે વિનંતી કરીને માગીએ છીએ તમારા જોડેથી. અમારી કોઈ સત્તા નહીં, તમે સરકારે અમારી મા બાપ છો, અમે તમને ચૂંટણી લાવીએ છીએ, તમને વોટ આપીએ છીએ, તમને બેસાડીએ છીએ અમે, અને તમને એમ કહીએ છીએ કે સાહેબ અમારું મકાન મત હટાવો, અમારા બચ્ચા મત હટાવો. સાહેબ, અમારા બચ્ચા અમે ક્યારે અમે મારી જઈશું, અમે મારી જઈશું સાહેબ. અમારા બચ્ચા નાના નાના છે, અમે ક્યાં લઈ જઈએ અને ક્યાં લઈ?
પેલી લાઈટો આલી, પોણી આલ્યું, ઘર વેરા ભર્યા, રૂપિયા ગાધા.
અમારા આ મહિના મહિને મહિનાથી અમારું અમારે આજ એક મહિનો થઈ ગયો સાહેબ, અમે ત્રાસી ગયા છીએ. અમારું મીટર કાપી ગયા, અમારું પાણીનું કનેક્શન કાપી ગયા છે. તો સાહેબ, અમને પાણીનો દંડ ભરાયો છે, પાણી વેરો લે છે નગરપાલિકા, લાઇટ બિલ પણ ભરીએ છીએ અમે ટાઈમસર.
ડીસા નગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી જ તમામ પરિવારોના મકાનોમાં જેસીબી બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને દબાણ હટાવવા સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. આજે નગરપાલિકા દ્વારા જ્યારે દબાણ હટાવવામાં આવી રહ્યું હતું ત્યારે આ વસવાટ કરતા પરિવારો પોતાનું મકાન ન તોડવા માટે કલાકો સુધી આજીજી કરતા રહ્યા. આપ નજરે જોઈ રહ્યા છો આ દ્રશ્ય, તમામની આંખમાં આંસુ છે, કારણ કે પોતાનું મકાન કેવી રીતે છોડવું અને પછી રહેવું તો ક્યાં રહેવું. છતાં પણ ડીસા નગરપાલિકાનું જેસીબી મશીન રોકવામાં ન આવ્યું અને તમામ દબાણમાં મકાનો હતા તેને તોડી પાડવામાં આવ્યા હતા. આ બાબતે ડીસા નગરપાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી જ આ વિસ્તારમાં ચાલીસ ફૂટ રોડ બનાવવાની લોકોની માગણી હતી, તેને ધ્યાનમાં લઈને આજે આ તમામ પરિવારોના મકાન તોડવામાં આવ્યા છે અને તે બાદમાં અહીંયા ચાલીસ ફૂટનો નવો રોડ બનાવવામાં આવશે. પરંતુ વિકાસની આડમાં આપ જોઈ રહ્યા છો જે આ ગરીબ પરિવારોના ઘર ઉજળી ગયા છે, આખરે એ લોકો રહેશે ક્યાં? આપ જોઈ રહ્યા છો આ તમામ દ્રશ્યો કે એમના જે નાના ભૂલકાઓ છે, નાની દીકરીઓ છે, અભ્યાસ કરતી દીકરીઓ છે, એ ભણશે તો ક્યાં બેસીને ભણશે? સરકારના નારા નારા છે કે સૌ ભણે અને સૌ આગળ વધે, તો આ દ્રશ્યમાં તો એ જે ભણતી હતી એ દીકરીઓના આંખમાં પણ આંસુ છે, તો એ ક્યાં બેસીને ભણશે? હવે એમનું ઘર ક્યાં મળશે? આ તમામ દ્રશ્યો હૃદય હચમચાવી નાખે તેવા દ્રશ્યો સર્જાયા હતા. ડીસામાં વહેલી સવારથી જ પોલીસના બંદોબસ્ત વચ્ચે અહીં આ દબાણ હટાવ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા પોલીસનો બંદોબસ્ત રાખી ડીસા આદર્શ હાઈસ્કૂલ પાછળ આવેલા તમામ જે મકાનો.